નમસ્કાર શ્રોતા મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Awesome Audio Books Nit F M પર. આપના માટે પ્રસ્તુત છે the miracle morning પુસ્તકની ઓડિયો બુકનો ભાગ ચૌદ. આ ભાગમાં હું આપના માટે પુસ્તકના વિભાગ છ, the life સેવર્સની બીજી મેજિકલ આદત એ એટલે Affirmation, દ્રઢ નિર્ધાર વિશે વિસ્તારથી માહિતી આપીશ. પ્રસ્તુત પુસ્તકની ઓડિયો બુકના અગાઉના ભાગમાં મેં તમારા માટે છ મેજિકલ આદતોમાંની પહેલી મેજિકલ આદત મૌન એટલે કે સાયલન્સ વિશેની વિસ્તૃત માહિતી આપી હતી અને હવે આપનો કિંમતી સમય ન બગાડતા આપના માટે પ્રસ્તુત છે ઓડિયો બુકનો ભાગ ચૌદ, એ એટલે Affirmation, દ્રઢ નિર્ધાર. દ્રઢતાપૂર્વકના વિધાનોના પુનરાવર્તનથી માન્યતા બંધાય છે અને એકવાર માન્યતા તમારા માટેનો દ્રઢ નિર્ધાર બની જાય પછી બધું જ થવા માંડે છે. મોહમ્મદ અલી. જ્યાં સુધી તમે તમારા અર્ધજાગૃત મનમાં એવું ઠસાવી નહીં શકો કે તમે સફળ છો, ત્યાં સુધી તમે નિષ્ફળ જ જશો. આને માટે દ્રઢતાપૂર્વકના વિધાનો જરૂરી છે અને એ જ કામ કરે છે. Florence Scovel Shinn. Muhammad Ali વારંવાર દ્રઢતાપૂર્વક કહેતા કે હું જ સર્વશ્રેષ્ઠ છું અને પછી તે એ વાતને પુરવાર કરતા. દ્રઢતાપૂર્વકનું વિધાન એવું અસરકારક સાધન બની શકે જે તમને જીવનમાં ઝડપથી ધારેલી સફળતા મેળવી શકો એવી વ્યક્તિ બનાવી શકે છે. તમારા જીવનના કોઈપણ ક્ષેત્રમાં આગલા લેવલની સફળતા માટે તમે દ્રઢતાપૂર્વકના વિધાનથી તમારી માઇન્ડનેસને નક્કી કર્યા મુજબની ઘડી શકો છો અને એને વિકસાવી શકો છો. એ કોઈ યોગાનુયોગ તો નથી ને કે Will Smith, Jim Carrey, Suze Orman, Muhammad Ali અને ઓપ્રાહ વિન્ફ્રે જેવા આપણા સમાજના કેટલાક પ્રખ્યાત મહાનુભાવોએ પણ પોતાની સફળતા અને સંપન્નતા સુધીની યાત્રામાં પોઝિટિવિટી વિશે અને દ્રઢતાપૂર્ણ વિધાનોના મહત્ત્વ વિશે અનેકવાર જાહેરમાં કહ્યું છે અને પોતાની એ વિશેની માન્યતા જાહેર કરી છે. તમે માનો કે ન માનો, પણ પોતાની જાત સાથે સતત વાત કરતા રહેવું એ કંઈ માત્ર પાગલનું લક્ષણ નથી. આપણે બધા જ વારંવાર આપણી જાત સાથે મનોસંવાદ કરતા જ હોઈએ છીએ. એ મોટાભાગે તો અનકોન્શિયસ પોઝિશનમાં જ હોય છે, કેમ કે જાગૃત અવસ્થામાં આપણે એમ કરવાનું ટાળતા હોઈએ છીએ. એને બદલે આપણે ભૂતકાળના સારા નરસા અનુભવોને વાગોળવાનું પસંદ કરીએ છીએ. આ સામાન્ય બાબત નથી.
આપણા માટે એ વાતમાં કુશળતા મેળવવી જરૂરી અને મહત્ત્વની છે જેનાથી આપણે પોઝિટિવ અને એક્ટિવ વિચારોને સ્થાન આપીને આગળ વધી શકીએ. પણ ઘણા ઓછા લોકો એવું કરી શકે છે અને તેમના જીવનમાં વેલ્યુઝ ઉમેરાય છે. મેં હમણાં જ વાંચ્યું છે એ મુજબ એંસી ટકા મહિલાઓ પોતાના વિશે નક્કી કરવા જેવા વિચારો કરતી હોય છે, જેમાં તેમનો દેખાવ, શરીર, નોકરીની સ્થિતિ, એમના વિશે બીજાઓના અભિપ્રાયો જેવી બાબતો જ હોય છે. હું માનું છું કે પુરુષોમાં પણ આવું થતું જ હશે, ભલે એની ટકાવારી કદાચ ઓછી હોય. જાત સાથે સંવાદ કરવાની તમારી શક્તિનો નાટકીય પ્રભાવ જીવનના દરેક ક્ષેત્રમાં તમારી સફળતાના લેવલ પર પડતો હોય છે, જેમાં તમારા આરોગ્ય, આત્મવિશ્વાસ, ખુશાલી, સંપત્તિ અને સંબંધોનો સમાવેશ થાય છે. તમારા દ્રઢતાપૂર્ણ વિધાનો તમારી તરફેણમાં કે વિરુદ્ધ જઈ શકે છે એનો આધાર તમે એનો ઉપયોગ કેવી રીતે કરો છો એના પર રહે છે. જો તમે તમારા દ્રઢતાપૂર્ણ વિધાનોને બરાબર પસંદ નહીં કર્યા હોય તો તમે ભૂતકાળની જેમ ફરીથી ડર અને અસલામતીના માહોલમાં પહોંચી જશો. જ્યારે તમે તમારા વિધાનો જાગૃતપણે નક્કી કરો છો કે પસંદ કરો છો અને તમે શું મેળવવા ચાહો છો એની સાથે એને એકરૂપ રાખો છો અને દરરોજ ભારપૂર્વક એને ઉચ્ચારતા રહો છો, તો એની અસર તમારા સબકોન્શિયસ માઇન્ડ પર થાય છે, જેને કારણે તમને લિમિટેડ માન્યતાઓ અને વર્તનમાંથી બહાર આવવાના વિચારો આવી શકે છે અને તમે સફળતા તરફ આગળ વધી શકો છો. એક દ્રઢતાપૂર્ણ વિધાને કેવી રીતે મારા જીવનને બદલી નાખ્યું? મારા જીવનમાં પહેલીવાર જ્યારે મેં દ્રઢ નિર્ધારની શક્તિનો અનુભવ કર્યો ત્યારે હું ખાસ સફળતા મેળવનારા મિત્રો પૈકીના એક એવા મિત્ર મેટ રિકોર સાથે રહેતો હતો. લગભગ દરરોજ સવારે હું બેડરૂમના બાથરૂમમાં એને જોર જોરથી બરાડા પાડતો સાંભળતો. મને થતું કે કદાચ એ મને બોલાવતો હશે, એટલે હું એના બેડરૂમ નજીક જતો તો સાંભળવા મળતું કે મારા નસીબ પર મારો કાબૂ છે, હું સફળ થવાને જ લાયક છું, મેં બધું જ કરવાનું વચન આપ્યું છે અને મારા જીવનના આજના ગોલને મારે પ્રાપ્ત કરવાનો છે, જેથી હું મારા સપના મુજબના જીવનને સર્જી શકું. મને થતું આ કેવું વિચિત્ર છે. આ પહેલાંનો મારો આવો અનુભવ જાણીતા ટીવી શો સેટરડે નાઇટ લાઈવમાં અલ ફ્રાન્કિનના પાત્ર ભજવનારો એક્ટર સ્ટુઅર્ટ સ્મેલે જ્યારે અરીસા સામે ઊભો રહીને પોતાની જાતને કહેતો કે હું ખૂબ સારો છું, હું ખૂબ હોશિયાર પણ છું અને બાકી બધું તો ઠીક, લોકો મને પસંદ પણ કરે છે.
આને કારણે હું દ્રઢતાપૂર્વકના વિધાનોને માત્ર મજાક જ માનતો. ટોની રોબિન્સનો વિદ્યાર્થી હોવાને કારણે મેટ સારી રીતે જાણતો હતો કે દ્રઢતાપૂર્ણ વિધાનોમાં કેટલી તાકાત હોય છે. એ એનો ઉપયોગ ઘણા સમયથી કરતો હતો અને એટલે જ તેણે અસાધારણ સફળતા પ્રાપ્ત કરી હતી. એની પાસે પાંચ મકાન અને દેશની ટોચની ગણાતી નેટવર્ક એન્જિનિયરિંગ કંપની હતી, જે એણે માત્ર પચીસ વર્ષની વયે પ્રાપ્ત કરી લીધી હતી. મને ખબર હોવી જોઈતી હતી કે મેટ જાણે છે કે એ શું કરી રહ્યો છે. હું એના જ મકાનમાં રૂમ ભાડે લઈને રહેતો હતો, પણ કમનસીબે એ વાત સમજવામાં મને વર્ષો લાગ્યા કે દ્રઢતાપૂર્ણ વિધાનોમાં એવી શક્તિ છે જે તમારા જીવનને બદલી શકે છે. દ્રઢ નિર્ધારવાળા વિધાનો વિશેનો મારો પહેલો વ્યક્તિગત અનુભવ મેં જ્યારે એના વિશે નેપોલિયન હિલના જાણીતા પુસ્તક થિંક એન્ડ ગ્રો રીચમાં વાંચ્યું. હું આ પુસ્તક વાંચવાની બધાને ખાસ ભલામણ કરું છું. જો કે મને શંકા હતી કે શું દ્રઢતાપૂર્ણ વિધાનોના પુનરોચ્ચારથી મારા જીવનમાં કોઈ નોંધપાત્ર પરિવર્તન આવશે ખરું? તો પણ મને થયું કે કરી જોવામાં શું જાય છે? જો એમ કરવાથી મેટને સફળતા મળી હોય તો મને પણ મળી શકે. કાર અકસ્માત પછી મારા મગજને ભારે અસર પહોંચી હતી, નહીંતર મારી યાદશક્તિ ઘણી સારી હતી, એટલે મેં મને બાંધી રાખનારી માન્યતાઓથી છુટકારો મેળવવાનું નક્કી કર્યું. જો તમે મારું પહેલું પુસ્તક ટેકિંગ લાઈફ હેડ ઓન વાંચ્યું હશે તો તમને ખબર હશે કે કાર એક્સિડન્ટને કારણે મારી ટૂંકા ગાળાની યાદદાસ્ત કેવી જતી રહી હતી, જેને કારણે ઘણા રમૂજી કિસ્સાઓ પણ બન્યા હતા. જેમ કે હોસ્પિટલમાં મારી ખબર કાઢવા આવનારા મારા મિત્રો અને પરિવારના સભ્યો મારી સાથે કલાકો વિતાવતા અને જમ્યા બાદ જ્યારે તેઓ પાછા ફરતા ત્યારે મને દિલાસો આપતા. ત્યારે હું એમને એ રીતે મળતો જાણે કેટલાય વર્ષોથી એમને મળ્યો જ ન હોઉં. આવા ફિઝિકલ લિમિટેશન્સનો સામનો કરતાં કરતાં મનમાં એવી ગ્રંથિ બેસી ગઈ હતી કે એક્સિડન્ટને કારણે મારા દિમાગને થયેલી અસરને કારણે મારી યાદદાસ્ત સાવ નબળી પડી ગઈ છે. ગમે ત્યારે મને કોઈ પૂછે કે મને ઓળખ્યો, તો મારે જવાબ આપવો પડતો કે કાશ હું તમને ઓળખી શક્યો હોત. શું કરું, એક્સિડન્ટને કારણે મારી યાદદાસ્ત જતી રહી છે. શ્રોતા મિત્રો, Affirmation દ્રઢ નિર્ધાર વિશેની માહિતી ખૂબ જ લાંબી છે, તેથી હું આપના માટે ત્રણ ભાગમાં પ્રસ્તુત કરીશ. તો અત્રે પુસ્તકની ઓડિયોબુકનો ભાગ ચૌદ હું પૂર્ણ કરું છું. શ્રોતા મિત્રો, તમને જો મારી આ ઓડિયોબુક પસંદ આવી હોય તો એને લાઈક કરશો, શેર કરશો અને મારી આ ઓડિયોબુકની સાથે સાથે આની અગાઉના ભાગ અને અન્ય બીજી વિશ્વ પ્રસિદ્ધ પુસ્તકોની ઓડિયોબુક સાંભળવા મારી ચેનલ ઓસમ ઓડિયોબુક્સ નીત એફએમને આજે જ સબસ્ક્રાઈબ કરી લો.
આપના સારા સ્વાસ્થ્યની કામના સહ અત્રે હું મારી વાણીને વિરામ આપું છું. ફરી જલ્દીથી મળીશું નવી ઓડિયો બુક સાથે. ત્યાં સુધી આપ સ્વસ્થ રહો, મસ્ત રહો. જય ભારત, જય હિન્દ, અસ્તુ.